વ્લોગમાં બતાવો જરૂરી છે.
હા, બસ ને.
એમ ન હોય તારો. મહાદેવર મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં ન તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે ને આજે છે મહાશિવરાત્રિ, એટલે બધાને મહાશિવરાત્રિની હાર્દિક હાર્દિક ને બહુ બધી શુભકામનાઓ. આજે તો મારે છે ને ટપ્પુને ઓફિસ ચાલુ છે બપોરે, એટલે છે ને મારે એકને રજા હતી ને એને ઓફિસે ચાલુ છે બપોર સુધી. એટલે બપોરે 12 વાગ્યે હતા મારે લેવા જવાનું છે, એટલે અત્યારે ઉઠ્યો. બાકી અમારો પ્લાન કંઈક અલગ હતો. સવારમાં મોર્નિંગમાં જાગીને 7-8 વાગે છે ને મહાદેવના મંદિરે જાત કરવાના પૂજા પૂજા કરીને પછી કંઈક બહાર જાત, પણ એમાં હું 1 વાગ્યો અને ટપ્પુ ઓફિસે, મારે એકને તો કેમ જાવ? હું સૂતો રહ્યો, અત્યારે જાગ્યો છું. હવે હું ટપ્પુને લેવા જાઉં છું ને તો જો ફ્રેશ થઈ ગયો છું. અને બધાને હાર્દિક વન્સ મોર ફરી એકવાર બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. મહાદેવ મંદિરે જાજો, દર્શન કરજો અને વિશ માંગજો. મને તો તમે માંગીએ તો એમાં ટપ્પુ મળી ગઈ છે, એટલે તમે માંગજો. અને વાગી 12, એટલે હું ટપ્પુને હવે લેવા જાઉં છું ઓફિસે. એને ઓફિસ ચાલુ હતી બપોર સુધી, મારે બપોર સુધી નહીં, મારે તો આખો દિવસ રજા હતી. અત્યારે તો હું ફ્રેશ થઈ ગયો છું, નાહી નાખ્યું, હું તૈયાર થઈ ગયો. હવે હું જાઉં ટપ્પુને લેવા માટે. મિત્રો, આપણે ટપ્પુને ઓફિસ લેવા માટે આવી ગયા તો ટપ્પુ રજા પડે છે, ટપ્પુ આવશે. ટપ્પુ આ ઓફિસે બે લેવા આવ્યા છે, લેવા આવે આવે છે થાય. 12:30 રજા પડવાની છે, 12:30 તો વાગી ગયા છે. તો ટપ્પુ ઓફિસે ગઈ, ટપ્પુ ઓફિસે લઈને આવી ગયો છે, વાગી ગયા છે અત્યારમાં રાઈટ 1 વાગી ગયો છે અને જમવાનું બહારથી લઈને આવી ગયા છે. ઊંધું લેવા છે અને હારો મઠ્ઠો તો આપણને ભાવે છે, ફેવરેટ. મને ને બેને મઠ્ઠો ભાવે, મઠ્ઠો લેતા આવ્યા અને આ પનીરનું શાક લેવી એનું છે.
તમને ખબર.
તે કીધું આ લેવાનું, મેં નથી કીધું. મેં તો
મેં એવું કીધું હતું કે મને શાક લઈ ગયો એમ, તો તમે કીધું કે મારે ઊંધિયું ખાવું છે. મેં એમ કીધું મારે ઊંધિયું નથી ખાવું.
હા, બધે આવડો હતી. મેં કીધું, તમે તો કીધું કે રીંગણા બટાકા લઈ લે, કાવર સેવ ટમેટા લઈ લે.
લઈ લીધું ને પનીરનું શાક.
હે હા, તો એમ હું કામ કહેતો કે તમને ખબર એમ?
પનીરનું લીધું. ખબર નથી એમ તમને.
નહીં, મને નથી ખબર. મેં તો મારું ઊંધિયું લીધી, મને ખબર જ. તારું શાક તે કેવી લીધી નથી ખબર. એટલે પનીરનું શાક લીધું છે ને મેં ઊંધિયું લીધું ને મઠ્ઠો લઈ લીધો છે. હાલો તારો કાઢી લે, ખાવાની ભૂખ નથી લાગી જતી. અને હારો દાળ ભાત લીધા આવ્યા છે ને સાઈઝ છે ને હવે જમવા બેસી ગયા. શિવરાત્રી રહેવાની નથી ને ટપુ?
હવે ભૂખ જવાનું છે મારે.
તું ન રહે એટલે, બાકી મારે તો રહેવાની જ હતી. મેં તો કીધું હા, તો એટલે જ તે ને, નકર
કેમ તમે એવું ન કે હું ન રહું તમે તમારે રહી લેવાય ને, તમને કોઈ ના નથી પાડી.
થોડો સારો, હવે જમી લઈ, ભૂખ લાગી ગઈ છે. કોનું પેન્ટ છે? કોકનો પેન્ટ?
બાયોનું છે, બાયોનું.
હા, તો કોકનો પેન્ટ પેન્ટ આ કેમ બધા આમ કહે છે? રૂસલા, કોનું પેન્ટ છે? જો એટલે બધા એમ કેમ કે ગાયો બોલજો, ધ્યાન રાખજો લોગ.
અત્યારે આવી ગયા છે કરણાનાથ મંદિરે, પણ ટ્રાફિક તો બહુ એટલે બહુ છે. તો હું એક જ આવ્યો છું, ટપુ તો આવી નથી, કારણ કે છે ને એને હોવો છે એટલે એ હોઈ ગઈ છે. ટ્રાફિક જો તો લાઈનમાં વારો તો આવી જાય, કારણ કે બપોર પછી આવે ને એટલે. મહાદેવના દર્શન થઈ ગયા છે ને આવી ગયા પાછળની સાઈડ. મહાદેવના દર્શન થઈ ગયા, પબ્લિક તો હજી એટલે આવી ગયા પાછળ પ્રસાદી લેવા માટે. ટ્રાફિક તો અહીંયા જ છે. જો અહીંયા હું ને નિખિલ બે આવી ગયા પ્રસાદી લેવા માટે. અહીંયા કે સંતવાણીનો પ્રોગ્રામ એવું લાગે. દર્શન થઈ ગયા છે ને હવે નીકળી ગયા છે પાછા હાલીને, કારણ કે ગાડી છે ને આગળ પાર્કિંગ કરવી પડે. અંદર છે ને ટ્રાફિક એની વાત તો એટલું ટ્રાફિક, એટલે આગળ પાર્કિંગ કરી છે ગાડીને. હવે આવી છે ઘર બાજુ. ટપ્પો તો આવી જાય ને એટલો આરામ કરો તો હોવા જ દેવા છે. એ દર્શન કરવા મને લગભગ રાતે લઈને આવશે ત્યારે હું નથી આવવાનો, તો કાંઈ પરાણે લઈને આવી તો આવી, કાંઈ નક્કી નથી. એટલા દર્શન થઈ ગયા ને હવે આવી ઘર બાજુ. આવ્યા હતા વિડીયો બનાવવા માટે. આજે છે ને ટપ્પુ નથી, હું એકલો જ આવ્યો હતો. વિડીયો બનાવી નાખ્યા છે ને તો અત્યારમાં હવે આવી પાછા ઘર બાજુ છે ને લોકેશન તો એક નંબર શીખું વાળી જેવો. વિડીયો બનાવી નાખ્યા હતા ને હવે મેં કીધું ઘર બાજુ અહીંયા તો કામકાજ ચાલે થઈ ગયું. તો મિત્રો અત્યારે આવી ગયો છું ઘરે. હું ગયો તો વિડીયો બનાવવાનો. પહેલાં છે ને હવારો હવારો મહાદેવના દર્શન કરવા જવાનું હતું, પણ ટપ્પુનો ઓફિસ રજા નહોતી, બપોરે આવી. બપોરે તો એવું થયું, એ જમીન છે ને સીધી જ હોઈ ગઈ. 2 કલાક જગાડે, 4 વાગે તો જાગી જ નહીં. હવે હું એકલો જઈ, એટલે હું અને એક મારો ફ્રેન્ડ હતો, એ બે છે ને કરમનાથ મહાદેવ ગયા ને દર્શન કરીને પછી વહી ગયા વિડીયો બનાવવા માટે. વિડીયો બનાવીને છે ને આવી ગયા, તે ન આવ્યું તો જાગી જ નહીં તે. અત્યારે જસ્ટ ઘરે આવ્યો ને 7 વાગે, 7 વાગે જાગી. એટલે અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? રાતના 8 વાગી જાય, 7 વાગે જાગી. અત્યારે જાગીને એ જમવા બનાવવાનું કીધું. જમવાનું હું બનાવે? દાળ ભાત બનાવી નાખ્યું. મસ્ત મજાના આપણા માટે જમવાનું બનાવે છે. હું પાછો આવીને ઘડીક હોઈ ગયો હતો ને અત્યારમાં તો ફ્રેશ થઈ ગયો છે ને દીવાબત્તી કરી નાખી છે, જમવાનું બનાવી નાખ્યું છે, મને બોલાવે છે તો પહેલાં હું થોડુંક જમી લઉં. તો ઘરે આવીને દીવાબત્તી કરી નાખી છે ને વાગી ગયા તારો 8. મસ્ત દીવાબત્તી કરી નાખી ને અત્યારે તમે જમવાનું પણ બનાવી નાખ્યું છે. જમવાનું તો અત્યારે બનાવે છે ને બની નાખ્યું બે વસ્તુ, નકર જમવાનું આપે. હું જમવાનું બનાવ્યું?
દાળ ભાત ને બટેકાની સૂકી ભાજી.
હે?
દાળ ભાત ને બટેકાની સૂકી ભાજી.
દાળ ભાત બનાવ્યા છે, બટાકાની સૂકી ભાજી બનાવી છે. તારમાં રવિવાર છે, ચાર્જિંગ જો અત્યારે જેઠા 10% ચાર્જિંગ. ફોન ચાર્જિંગમાં મૂકી દેવાય ને તો સ્વિચ ઓફ કરવાનો છે.
અત્યારે મૂકવા જાઉં.
હે?
મૂકવા જાઉં હું.
ક્યારે?
અત્યારે.
ક્યારે અત્યારે? હે?
અત્યારે.
ક્યારે પણ?
અત્યારે ને.
ક્યારે પણ બોલ તો ખરા.
અત્યારે જ તે.
તો આપણા માટે મસ્ત મજાની જમવાની ડીશ તૈયાર થઈ ગઈ છે. દાળ ભાત, ભાત તો છે ને એમાં દાળ ભાત કીધું પણ.
હા, તૈયાર કરો.
ઠીક, અચ્છા, ભાત અહીંયા પડ્યા છે. તો હવે જમવાનું દઈ દીધું છે, તો આપણે પહેલાં જમી લઈએ.
ઓહો, તારે નથી જમવાનું?
મારે હમણાં.
સાસ લ્યો.
હમણાં.
સાસ.
લઈ આવો.
તું જાને તો હું રોટલી બનાવું.
હાલો.
હા, તે હકીકત બનાવી.
હા હા, હાલો, રોટલી બનાવો.
જેવી થાય એ તારે ખાવાની, આવડા આ ડીશ હું ખાઈ.
હા હા, વાંધો નહીં, હાલો બનાવો.
પાકું ને?
હા, પાકું, બનાવો, હાલો.
પણ તું સડ્ડો પીને જઈશ?
હા, હું ચા વાળું.
એ છાશ લેવા જાય છે, મને એમ કે રોટલી બનાવે, તો આપણે રોટલી બનાવવાની છે.
બનાવો.
બસ જોઈએ આપણે કેવી રોટલી થાય. રેડી? તું સાસ લઈ આવીશ ને?
હા, લઈ આવી.
જો એ મને શીખવાડે છે.
હું શીખવાડતી નથી, કહું રોટલી બનાવવા.
હા, તો કાંઈ નહીં, હું બનાવી નાખી એમ તો મને રોટલી બનાવતો આવડે છે, નથી આવડતું એમ નહીં. તું લેન તો આવી સાસ તો મને એક તું સામું
પણ આ બતાવું તો ખરા ને હું.
વ્લોગમાં બતાવ જરૂરી છે.
હા, બસ ને.
ખરેખર એમ ન હોય, તારો લોટ મને આવડે નહીં એટલે ફાવ્યું નહીં.
હા,
હા, તું જોજે ખાલી. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે હું રોટલી બનાવું છું. પછી મારે શાક બનાવતા શીખી જાવ તો રોટલી બનાવતા શીખી, એટલે મારે કંઈ ટેન્શન નહીં. પછી એ ઘરે ન હોય તોય એકલો હોય.
કરી જો પેલા પ્રથમ તો.
હે,
હા, બનાવવાનો હોય એવું.
રોટલી બનાવું હું છું. હું આ સોટી કેમ જાય છે? આ તેલ નથી નાખેલું હતું એટલે.
હું તેલ નથી નાખ્યું, આ રોટલી છે.
હા, લે ઘડીક ખાઈને તો હમ લોટ વાળો કરું,
એમાં તો રોટલી બનાવી ને.
આખું નાખ દઉં તો હવે લોટ વાળો કરી નાખ્યો છે ને હવે રોટલી વળશે લાગે છે. પહેલાં ન વળે તો એની માસીને ચોટી જાય છે.
કેમ કેમ હું થયું?
હમ ના ના, બનાવું છું એમ કહું છું.
હવે ન બને. હું અત્યારે છાશ લઈને આવું ને તો રોટલી, હું રોટલીના લોટને તો હાવ આમ બગાડીને મૂકી દીધો.
એવું છે.
હું આવું તો રોટલી હું કાંઈ ન બનાવ. જો આ ચોડાડી દીધો. હવે
જો અમે રોટલી બનાવી છે, તમે જોઈ શકો છો કેવી બની, નીચે જરા કોમેન્ટ કરી દેજો. આની કરતા
ખાતા જ આવડે, ખાલી બનાવતા કાંઈ ન આવડે.
હા, અરે એ તો બનાવવું નથી, બાકી હું બનાવું તો તને એમ થાય કે હું બનાવી હશે હરખી રેડી, હરખી હું જમવાનું બનાવી, વાંધો નહીં, આને આવડી જાય કે બનાવવાનું એટલે.
ખાતા જ આવડે એવું છે.
હા તે
હવે જાવ ને બની નહીં એટલે ને હવે કંઈક તો કેવું ને મારે સારું તો બોલવું ને જીરી કે ખુદ.
એવું. અરે મને આવડે, હું હમણાં બનાવી નાખી ને સારી રોટલી. જો મેં સારી રોટલી બનાવી હોય ને તો મને તરત એમ જ કે તમારે જમવાનું બનાવવાનું છે. ગમે ત્યારે હું ન હોય ને એમ કહી દે રોટલી બનાવું, શાક બનાવું, એટલે હું બનાવતો નથી.
ના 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 ના, ખોટી વાત છે.
ના ના નહીં, હાથ તે.
આવડતી નથી એવું ક્લિયર કહી દો.
ઓકે સારું, હાલો હું જમી લઉં, પેલા સાસ લઈ આવું. વાગી ગયા 10:30 ને તારો તો હરીની બધા આજે આવ્યા છે પહેલી વાર. હરીની બધા તમે હારે નથી આવ્યા કે ક્રિશ્ચન?
અરે નથી, પહેલી વાર આવ્યો.
પેલા ક્રિશ્ચન મનોજ આવ્યા હતા ને એકવાર, હું ઘરે નહોતા, ઓફિસ ગયા હતી.
હા,
પછી એકલો ક્યાં આવ્યો હતો? મનોજ હતો જ ને હારે.
વિવેકભાઈ.
હા, હરી મનોજ ને વિવેકભાઈ ત્રણ અત્યારે ત્રણ હારે આવ્યા.
એનું બનાવવાની.
આ હિંમતભાઈ ની પહેલી વાર આવ્યા છે.
આમ શાંતિ, એમ આ બીજી વખત સામાન કોને ફેરવો હતો?
ક્યાં? અરે આ બધું મૂકી દીધું પછી કહું થઈ નતા ને એમ થઈ છે.
હા, મૂકી દીધો.
પણ ભાઈ વગરનો માણસ એકલો જ કે હું એમ કહેવા માંગુ.
એવી વાત છે એમ.
આમાં કાંઈ મજા.
કેટલી મજા કરી થઈ ગઈ, બહુ વાત કરી ને.
ભાઈ વગર
અરે એ કઈ દિવસો હતા, ગોલ્ડન ડે, ગોલ્ડન ડે.
હા હા,
બરોબર. મને તો
તમે બોલો માં,
રેવા
ક્યારે ક્યારે
નકર આ છે ને આમ હમણાં મોઢા ઉપર રેડી દે ને, એમાં ને મોઢા ઉપર જ રેડી.
દે યાર, વાત રેડી થઈને આમાં નાખી દે.
પીવા દઈ દે એમ કે.
પીવા પીવા નો દઉં, હું સીધું આમ ઘા કરું મોઢે, પીવું જેટલું મોઢામાં આવે એટલું પી જાય.
પીવાનું વસ્તુ છે. પણ ભાઈ હારી વાત કરી તો એને કેમ એમ કીધું ગોલ્ડન ડે હતા તો એમાં
ખબર છે તમે આમ હું દેહમાં ગઈ હતી નકરા ગોલ્ડન ને લુગડા ને ઢીંગડા ને.
નહીં નહીં, આયા નથી કાપ્યો ભાઈ, આયા નથી કાપ્યો.
એટલે એમ કહેતો હતો કે ત્યારે હોનાનો ભાવ હોય તો એમ કહેવા માંગુ.
બોલ.
તો છે ને આને દઈ દો કચરામાં.
અરે તારી વગર તો છે ને જિંદગી અધૂરી થઈ ગઈ એમ લાગે. મને
હા,
હા, આના
મારી જિંદગી કેમ
ના ના, એ હોય હો,
વગર એ ખાતોય નહોતો, પીતોય નહોતો, રહેતોય નહોતો.
અહીંયા અહીંયા એટલે નથી કાપ્યું કે ભાઈ ભલે.
આયા વાત કાપ્યો નતો ભાઈ, ખોટું ના કહેવાય.
પણ આ
ઘોડિયામાં નાખીને હુરે હોય ને
સાંભળો, અહીંયા
ભંગરાળું નથી, કોઈ
હા બોલ.
હું કામ નથી કાપ્યું?
ના કિનારા.
હું ભાઈ કહી દઉં ને એટલે નથી કાપ્યું.
એમ
અહીંયા એટલે
હા, એ વાત છે.
નહીં તો મયુર આનો મને ઘોડિયામાં નાખીને હુરે હોય ને એને મને હુરે તરીકે ઘરે હુવા લાગે.
બોલવામાં ધ્યાન રાખ્યું છે, નકર તો બોલીમાં બહુ બધું.
આમ આલુડું ગાયું હતું ને, આલુડું.
એવું નથી, આ જ છે, આને જ ઉપાડો હોય બે જણાના જ.
હવે હું વાટ એવી જોઈને બેઠો છું કે હવે ટપુ સેના દેહમાં જઈને મયુર આપણી ઘરે બેહવા આવે.
પણ નહીં, હા એ તો આવશે, એ પાકું.
બરોબર, એ તો વાત થઈ ગઈ જ નહીં.
એ વાત થઈ ગઈ, પણ
હું ઈ દેહમાં જાય પણ હું નથી જાય એમ. ઈ જઈને આયા છે હમણાં હમણાં.
તો
એટલે હું એકલી ના જ પાડી મને, મેં જાવું જ તું હમણાં.
અરે તને મોક રાવા દે ને, તને ના નથી પાડવાની ભાઈ. ક્યારે?
આ બરાડા ઓલી જાનુબેન
અરે એ તો બાજાન થઈ ગયા, બાજાન હું વહી જાય કહું નહીં રેડી.
કોણ?
ના બાયના થઈને જાનુની પ્રેમથી જ ન ગઈ તઈ
તો તઈ તાર જાવું તઈ નો મેળ હવજા એમને કાંઈક હોય ને એ મને.
ના ના પાડી
હમણાં હોળી આવે ને તો 5-10 દી રોકાઈ આવો તો છોકરો છે હારો મારો.
હા બસ, આવું મોકલીશ બસ, તાર પાકું.
મારે ખુદનું એક્સપિરિયન્સ કરવો છે મારે કે આ દેહમાં ગઈ હતી, હું અહીંયા નહોતો રહી શકતો, તો કદાચ હું દેહમાં જાઉં તો એકલી રહી કે નહીં, મારે જોવાનું, મારે એકલા દેહમાં જવું છે.
હમ
હવે દેહ વાળીનું બે હોને, નકર હમણાં એક ઢીકો મારી હાલી નીકળા છે.
હા તો એક્સપિરિયન્સ કરવાની વાત છે.
મેં તો બહુ મોજ કર્યો.
એક્સપિરિયન્સમાં 20,000 રૂપિયા વયા જાય. હાલી નીકળા તે 20,000 માં આખો મહિનો વયો જાય.
માનો હું પગપાળો હાલી જાય હાલી જાય 20 દિવસે હાલીને પકડી 20 દિવસે હાલીને પાછો આવે.
બાકી
તમારા ક્યાં તેલ પીવા
પગપાળા છે, મને માનતા કરી દો એટલે સ્પેશિયલ.
એક વાર માનતા કરી દે, બીજું હું હરી.
નકરે પૈસા દેહમાં ગઈ હતી ને ઈ માંદી પડીને આવી, બાયોમાં કાંઈ ન હોય.
લે લ્યો,
બાયુમાં કાંઈ ના, એને કહી દો, નકર મારા મગજ હશે ને તો હમણાં ગાળું દેવા માંડી આને.
એટલે
મને મારા ભાઈબંધ
બેફામ
એ ગાયો નથી દેવી, સોડા નાખો તો થોડે.
નથી દેવી સોડા.
જો લ્યો,
ખાવું ખાવું પીવું, ખાવું પીવું, ગમે એના ઘરે જઈ બીજો કઈ ધંધો છે?
તો
પોતાના ઘરે કઈ પીવરાવતા નથી, લઈને જ જાતા.
મારી ઘરે મારી બાઈ હોય તો મને લઈ જાવ ને.
બાયુ લાવવાનું શું છે? હાલી
લે
એવું હોય ભાઈ હોય.
નીકળ્યા બાયુ કાકે હોય ને તો બાયુ. અને હવે કઈ કે કે મારી ગર્લફ્રેન્ડ ને કઈ નહીં કહેવાનું, ન્યા તો તરત આવું કરે.
નહીં કહેવાનું, એ રિસ્પેક્ટ કરવાનો.
હાથમાં થુકાડવાની,
હા, કાલે જ વાત આવી હતી કઈ, કાલે જ આવી હતી વાત કે.
હોતી સાટી હોતી સાટી એની સાટી.
હગાડવાની.
પછી આમ ક્યાં હતો ચારો તરફ લેંડા.
પાંચ છે તો હું કે વાહ ચાલે જાન.
એ પરફ્યુમ હશે, પરફ્યુમ એનું.
હા, એને સોડા ટપુ એને કઈ બાજવા બિચારો પીએ નહીં
જીવ પડશે, દઈ દે
નાખો આમાં.
તો દે જલ્દી એને તું.
આને. અધૂરી આવને.
એને જે ભાઈ હોય ને આપણે દઈએ ત્યારે.
હા, એમ બાયો ભાગ ન.
હા, ટપુ સેના કોઈ દી મારે ન બાંધે, તું બાંધ્યા કરજો.
આ એમ કરી ચડાવ્યો એટલે પાછળ પાછળ નહીં એમ કરી ચડાવે છે કે આ ન બોલ્યું
હા, હું તો બાજી, તમે મારે બાંધો છો ને એટલે. હજી કેવું?
એ હિંમતભાઈને આપી દેજો.
એટલે.
હિંમતભાઈ ઘરે મૂકી દીધો.
હાલ્યો, પી આવો ગ્લાસ.
હજી આટલી બાકી.
લ્યો લ્યો, થોડીક એટલી પીવી જાવ. અરે એમ થાય, અરે થોડી, અરે અરે
અરે વોટકાર આવી જશે ખાલી.
તમારો ઓટકાર મારે વધી જાય એનું.
વધ્યા હું એમાં કાંઈ વધે નહીં.
હજમ થઈ જાય.
મને નહીં, જો હું તો આવીશ, તાને તું કહેતો હતો
કે હવે સીધા ફામે જ આવશું.
એ હું તો આવીશ, આનું નક્કી ને આનું તો નક્કી.
તમે કેમ આવશો નાઇટમાં? હું
હા છે, હું નાઇટમાં એટલે ના ના, હું તો આવી નહીં, હું ડાયરેક્ટ ફાર્મમાં ભેગો હતો.
હવે તો તું હલવાણી.
આપણે આવતા વીકમાં જવાનું એટલે ડાયરેક્ટ હું નાઇટમાં છું ખાલી.
આવતા વીક એટલે એક ખાલી અઠવાડિયું, હવે અઠવાડિયામાં અંદર.
હાલો હાલો, ફાર્મમાં પ્રોગ્રામ કરો, બધા ગોતો ફાર્મ હાઉસ. હાલો,
હે
બરાબર.
બધા સારું ફાર્મ હાઉસ ગોતો બધા.
અઠવાડિયાની અંદર.
ઓકે,
મનોજભાઈ ને એ સંડાસમાં હુરાઈ દેજો.
અને ઓલાને મારો ભાઈ તું રાખજે એને.
એ હા સર.
સંડાસમાં હું રહેજો.
અને હું તને કહું તો એકાદું ખૂણો ગોત દે ને.
એ આમ તો આમ જવા દે, નથી જવાનું ઘરે.
મારે ફાર્મમાં જાવ ને તો પેલા સંડાસ જોવાનું છે.
જોયું?
Bye bye.
Bye bye.
સંડાસ સારું હોય ને તો જ ફાર્મ રાખવાનું.
Okay okay,
મારો ભાઈ ગમે ના થાય ને પેલા સંડાસમાં ચડી જાવ.
અહીંયા હું ગયા છે.
હોઈ જા. એ મકાન માલિક છે, ધ્યાન રાખજો. હાલો હાલો, આવજો.
હાલો હાલો, ગુડ નાઇટ.
હા,
લે લે, સ્વાગત કરે છે.
સ્વાગત ને હોઈ જા. ભાગી ગયા કેટલા, 12:30 વાગી ગયા છે. તો વાગી ગયા અત્યારે રાતના 12:30 ને 12:30. મેં કીધું હતું ને વ્લોગમાં કે ટપ્પુ મને લઈને આવશે, તો આવીને રાતે ફાઈને. હું આગળ વ્લોગમાં બોલ્યો હતો ને, ટપ્પુને મૂકીને આવ્યો હતો, ટપ્પુ મને ગમે તે રાતે લઈને આવશે જ તે.
12:30 જ છે કઈ, મને લઈ જાઓ, મેં દર્શન નથી કર્યા હજી, હું નથી ગઈ દર્શન કરવા, એટલે હું લઈને આવીશ અત્યારે.
હા, 12:30 લઈને હવે હરી નહીં આવ્યા. તમારે કાંઈ જવાનો કાંઈ પ્લાન નહોતો, બાકી બધામાં આવે.
જવાનો પ્લાન નતો, પણ અચાનક એવું થયું, ગઈ જ નથી ને, તો હવે જવું જ પડશે.
અત્યારે મને લઈને તો આવી તને. હવે તો મહાદેવના દર્શન કરી લઈ. મેં તો કરી લીધા, પણ ટપ્પુને બાકી હતા, લઈને આવી ગયો. દીવાની જાય રોટલી બેઠો છે. સંતવાણી સાંભળવા જવું તો ટપ્પુ? હે, તને ખબર પડે એમાં? દર્શન કરી લીધા, આવી જાય પાછળ. અહીં તો સંતવાણી છે. હવે 12:30 છે, પણ એવું લાગતો ને 12:30 છે એવો માહોલ છે અત્યારે.
લાગે ને પબ્લિક અત્યારે એવું ન લાગે ને કેટલા વાગ્યા હશે, 12:30 એમ.